ચણાના લોટના પુડલા બનાવવાના હતા. આમ તો બધા બનાવતા જ હોય છે, અમે થોડું આજે એડિશનલ કરીને બનાવ્યા. સવારમાં મમ્મી કે ભાખરી નથી ખાવી, કંઈ બનાય, એટલે મેં કીધું ચલો તો હું પુડલા બનાવું. એની માટે મેં તુસીટનું બેસન લઈ લીધું, એની અંદર નમક નાખી દીધું અને પાણી નાખીને એનું બેટર બનાવ્યું. એની અંદર અજમા નાખી દીધા, ધાણાનું ઝીણું કટિંગ કરેલું નાખી દીધું, પાલકનું ઝીણું કટિંગ કરેલું નાખી દીધું, ડોડાના દાણા નાખી દીધા અને અંદર એડ કરી દીધું ટમેટાનું ઝીણું કટિંગ. આ બધું નાખ્યા પછી અંદર એડ કર્યો ચાટ મસાલો અને આને કરી નાખ્યું મિક્સ. મિક્સ કર્યા પછી એની અંદર એક ચમચી થોડું ક્રિસ્પી કરવા માટે મેં એડ કરી દીધો ચોખાનો લોટ એક ચમચી. આ રીતે બેટર બનાવી નાખ્યું. હવે એને પુડલા બનાવવાના હતા એટલે એક પેન મૂકી દીધું મેં. મૂકીને એની ઉપર સેજ તેલ નાખીને એની અંદર બેટર પાથરી દીધું અને પાથરીને આ રીતે થોડી વાર પકાવવા દીધું અને પછી એને પલટાઈ નાખ્યું. એટલે પલટાવ્યા પછી આ રીતનું પુડલા રેડી થઈ ગયા. બન્યા પણ બહુ મસ્ત, સ્પાઇસી નહોતા બનાવવા એટલે મેં અંદર મરચાં નથી નાખ્યા, એ નાખી શકો છો.